બધા સમાજો છે ને એ હવે મન બનાવી લીધું છે કે કોંગ્રેસને બહુમતીથી વિજય બનાવીએ.
છ હજારની વોટિંગ હોય, જેમાંથી બધી મતો એને મળતી હોય, છતાં એકવાર પણ એમને ઝરપરાને ગ્રાન્ટ આપવી એ જરૂરી ન સમજતા. દર વખત કરતાં આ વખતે દરેક મતદારમાં, કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે.
ઝરપરાના તમામ લોકો સમજી ગયા છે કે એ લોકોએ ધર્મને વચ્ચે લઈ અને ખોટી વાતો કરી અને ધર્મના નામે મતો લઈ જતા.
બહારના લોકો અહીંયા રાજ કરે છે અને અહીંયાની પ્રજા પીડાય છે, એના માટે સૌથી વધારે તકલીફ છે તો આ છે.
તમે કોઈ મકાનને ગીરવે રાખીને લાખોના લોન લઈ લો અને પછી તમે એમ કહો કે અમે ગાડી ખરીદી કે આ ખરીદી, આ એક વિનાશની પરિભાષા. સામાન્ય માણસોને આટલી મોટી કંપની હોય, સ્થાનિક લોકોને કાંઈ ન મળતું હોય. આજે તમે જોઈ લો ને કેટલા બધા રિપોર્ટો છે કે સ્થાનિકોને કાંઈ નહીં. સ્થાનિકો માણસોને જો રોજગાર મળે છે તો ફક્ત મજદૂરી માટે કોન્ટ્રાક્ટ.
ઝરપરા ગામ એમ ના ન પાડી શકાય કે બીજે બીજેપી સાથે રહ્યો છે, પરંતુ હમણાંના સમયમાં સારી એવી કોંગ્રેસે ટક્કર આપી છે.
એક લીડર એવા છે કે જે કાયમ સત્તાની સાથે હતા, તેમ છતાં એમને સત્તા સ્પર્શ નથી કરતી. અને એક લીડર એવા છે જે પોતાને ખૂબ ગરીબ, ખૂબ લોકોની સાથે રહેલા અને આપણે જેને કહીએ ને કે જમીની નેતા બતાવવાની જે કોશિશ કરતા હતા, એ નેતા આજે દસ વર્ષની અંદર પત્રકારની સામે સવાલ જવાબ પણ નથી કરી શક્યા, એક પ્રેસ કોન્ફરન્સ નથી કરી. તમારો એક મત આખા દેશના ભવિષ્યને બંને બાજુ લઈ શકે છે. ઉજ્જવળ ભવિષ્ય પણ એ જ મત લાવે છે અને વિનાશકારી ભવિષ્ય પણ એ જ મત લાવશે.
ઝરપરામાં યોજાયો કોંગ્રેસ કાર્યકર્તાઓનો મિલન કાર્યક્રમ. મુંદ્રા તાલુકાના ઝરપરા ગામે મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવીની અધ્યક્ષતામાં કાર્યકર મિલન યોજવામાં આવ્યો હતો, જેમાં ચૂંટણીલક્ષી તૈયારી કરવા જણાવ્યું હતું. સ્વાગત પ્રવચન હરિભાઈ મવરે કર્યો હતો, જ્યારે પ્રાસંગિક પ્રવચન રામભાઈ સાખરા, એડવોકેટ નારણભાઈ કાનાણી, વિરમભાઈ પિંગોલ, કરસન રામાણી ગઢવી, આશારિયાભાઈ ગઢવી, દેવદાસભાઈ ગઢવી, તાલુકા પ્રમુખ વિરમભાઈ ગઢવી વગેરે કહ્યું હતું અને કોંગ્રેસની નીતિઓ વિશે માહિતી આપી હતી. કાર્યક્રમનું સંચાલન રામભાઈ ગઢવીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ કાનજીભાઈ ગઢવીએ કરી હતી. આ કાર્યક્રમમાં દરેક સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ ઝરપરા ગામમાં છીએ અને ઝરપરા આમ તો મુંદ્રા તાલુકાનું એક મોટું ગામ એટલે ઝરપરા ગામ કહેવાય છે. અને આ ગામની અંદર એક અલગ જ તાસીરો છે, કારણ કે પરિણામ અગર રાજકીય બદલવા હોય તો ઝરપરા ગામ પાસે શીખવું પડે. કારણ કે અત્યારે એક સભા થઈ જેની અંદર લોકોની સંખ્યા જોઈને મને એવું લાગ્યું છે કે ક્યાંક ને ક્યાંક ઝરપરા ગામ કોઈકની નીંદર બગાડી શકે છે. શું હતું આયોજન આજનું વીરભાઈ?
આજનો ઝરપરામાં એક કોંગ્રેસનો કાર્યકર મિલન હતો અને બહોળી સંખ્યામાં બધા સમાજો અહીંયા હાજર રહ્યા હતા. અને એક અતિ આનંદની વાત છે કે નોર્મલી જે લોકસભાની ચૂંટણી હોય છે એમાં જે અમુક જે ઓછા ઇન્ટરેસ્ટ લે છે, પણ આ ફેરે એવું લાગે છે કે બધા સમાજો છે ને એ હવે મન બનાવી લીધું છે કે કોંગ્રેસને બહુમતીથી વિજય બનાવીએ.
ખાસ કરીને મન બનાવી લીધું, પરંતુ સાત તારીખના વોટિંગ છે એટલે મિત્રો તમને કહી દઉં કે વોટરનો એક દિવસ ખાલી સાત તારીખ છે તમારી, કારણ કે પાંચ વર્ષ પછી નેતાના હોય છે. આપણા ઘરના વોટો વોટરો જે હોય છે ક્યાંક ને ક્યાંક બૂથ સુધી પહોંચી શકતા નથી. આપણી એક માનસિકતા હોય છે કે મારા એક મતથી શું ફરક પડશે લોકસભામાં, તો મતની શું તાકાત છે આપને કહું કે કારણ કે તમારા મતથી દિલ્હી સુધી અસર થતી હોય છે, એટલે તમારે મતદાન કરવું જરૂર છે. હજી પણ બીજા યુવાનો છે, આપણે એમની સાથે મળીશું. ત્યારબાદ એક એવું વ્યક્તિત્વ, કારણ કે હું તમને ફક્ત રાજકીય નહીં પણ સામાજિક લડાઈમાં પણ મેં તમને વિરમભાઈ સાથે જોયા છે. હાલનો આ માહોલ લોકસભાનો, અમે તો દરેક મુંદ્રા તાલુકાના ગામડામાં જઈએ છીએ, ક્યાંક માહોલ કોંગ્રેસ તરફી અમને દેખાય છે, પરંતુ જ્યારે વોટિંગનો સમય આવે છે અને જ્યારે મતદારોની જ્યારે પેટીમાંથી મતો નીકળે છે ત્યારે આ પરિણામ કંઈક અલગ મળતા હોય છે. તો તમે આ ચૂંટણીને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ વખતની ચૂંટણી બીજી ચૂંટણી કરતાં અલગ હોવાના બે ત્રણ કારણ હોઈ શકે. કારણ કે જે ગત વખતે ચૂંટાયા હતા, આ ગામે બહુ ભરોસો રાખ્યો તો બહુ મત આપ્યા હતા, પણ એ મત સામે દગો કરનાર એટલે કે પંદર વર્ષમાં સિંગલ ગ્રાન્ટ આ મોટા ગામમાં, આ કચ્છનું મોટામાં મોટું ગામ પણ હોઈ શકે, છ હજારની વોટિંગ હોય, જેમાંથી બધી મતો એને મળતી હોય છતાં એકવાર પણ એમને ઝરપરાને ગ્રાન્ટ આપવી એ જરૂરી ન સમજતા હોય. સાથે સાથે અતિ વીઆઈપી કલ્ચરમાં જઈ ને આ મતદારોને મત અમે અમારા ખિસ્સામાં પડ્યું છે એવા મનમાં સમજતા હોય તો એનો ક્યારેક આ અભિમાનનો ક્યારેક અંત આવતો હોય છે. દર વખત કરતાં આ વખતે દરેક મતદારમાં, કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે અને આ વખતે એમનું અભિમાન તોડવા માટે અહીંયાના કાર્યકર્તાઓ અને જનતા એ એનું અભિમાન તોડીને જમશે એવું મને લાગી રહ્યું છે. અને જે ગ્રાન્ટ નથી આપી કે અહીંયા ગામમાં એકવાર પણ આવ્યા નથી તેનો જવાબ મત દ્વારા મળશે એવું મને ખાતરી સાથે લાગી રહ્યું છે.
તેનો જવાબ મત સાથે મળશે, પરંતુ આ ઝરપરા ગામની છેલ્લા દસ વર્ષમાં કંઈક તાસીર પણ બદલી છે, કારણ કે ઝરપરા ગામ એવું ગામ છે કે ક્યાંક પરિણામ બદલી શકે છે અને ક્યાંક પરિણામોની ફેવરમાં લાવી પણ શકે છે. પરંતુ સામાન્ય ચૂંટણી હોય ત્યારે ઝરપરા કોંગ્રેસ સાથે હોય, પણ જ્યારે મોટી ચૂંટણી આવતી ત્યારે ક્યાંક ને ક્યાંક ઝરપરાનો વોટર ભાજપ સાથે દેખાતો હોય છે. આ બધું પરિણામ કઈ રીતે થતું હોય છે?
એ ખરેખર તમારી વાત સાચી છે. જ્યારે પંચાયતોની ચૂંટણી હોય ત્યારે ઝરપરા ગામ કોંગ્રેસ સાથે વધારે હોય છે અને જ્યારે રાજ્ય અને કેન્દ્રની ચૂંટણી આવે છે ત્યારે ઝરપરામાંથી કોંગ્રેસના મત ઓછા નીકળતા હતા. પણ હવે ઝરપરાના તમામ લોકો સમજી ગયા છે કે એ લોકોએ ધર્મને વચ્ચે લઈ અને ખોટી વાતો કરી અને ધર્મના નામે મતો લઈ જતા હતા. પણ હવે ઝરપરાના તમામ લોકો સમજી ગયા છે કે ધર્મની વાતો લઈને જ એ મતો લે છે, ખરેખર સ્થળ પર કામ કરતા નથી અને એ બધી ખોટી વાતો બોલે છે. બીજેપીવાળા ખરેખર અહીંયાથી ચૂંટાઈ અને સાંસદ જો પાંચ વર્ષ સુધી ઝરપરામાં એક પગ ન મૂકતો હોય, ક્યારે ઝરપરાને મોઢો ન બતાડતો હોય, તો હવે લોકો એમને મત કેવી રીતે આપે? બીજો હમણાંનો જે સમય છે એમાં એક ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલે છે અને ઝરપરા ગામ એક ચારણોનું ગામ છે અને જ્યારે ક્ષત્રિયોની ક્ષત્રિયાણીઓ ઉપર અગર જો આવી ટીકા ટિપ્પણીને થતી હોય ત્યારે ખરેખર ચારણોને એવું તો અંદરથી લાગે જ કે અમારા જે આદિ અનાદિકાળથી સંબંધ છે એવી જ્ઞાતિ અને જેને સિંહ કહી શકીએ એવી જ્ઞાતિ જે તમામ પ્રજાને તમામ વર્ગોને કંઈક આપ્યું છે ને રક્ષણ કર્યું છે એવી જ્ઞાતિ ઉપર જો આવી રીતે ટીકા ટિપ્પણી કરતી હોય તો એવા પક્ષને ખરેખર મત ન આપવી જોઈએ. સાથે સાથે જે ક્ષત્રિયાણીઓ છે એ ચારણ સમાજ, ચારણ લોકોની બહેનો છે અને એ બહેનોને ધ્યાનમાં રાખી અને હમણાંના સમયમાં ઝરપરામાંથી વધારે મતો કોંગ્રેસને જ પડશે એવી અમને ખાતરી છે.
અચ્છા, ખાસ કરીને આપ એક યુવાન છો યુવાન છો આપ યુવાન તરીકે, કારણ કે આ દેશનું, ભારતનું જો ભવિષ્ય હોય તો યુવાન છે અને રોજગારી માટે તમારે ક્યાં ક્યાં જવું પડશે, પરંતુ મુંદ્રા ઔદ્યોગિક સ્થળ છે, મોટી મોટી કંપનીઓ આવેલી છે, તો શું સ્થાનિક રોજગાર મળેલો છે કે નથી મળેલો?
સ્થાનિક રોજગાર છે જ નહીં કોઈ જાતનો, અને યુવા વર્ગ ખોટે રવાડે ને ખોટે આડે ધંધે આ ભાજપ સરકારના કારણે વધી રહ્યો છે. આજ દી સુધી પ્રધાનમંત્રી એમ કહેતા કે પકોડા બનાવો કે આ બનાવો, એવી સ્થિતિ છે નહીં. બેરોજગારીના કારણે આખો મુંદ્રા માંડવી વિસ્તાર છે, ઉદ્યોગ હબ છે, બહારના લોકો અહીંયા રાજ કરે છે અને અહીંયાની પ્રજા પીડાય છે. એના માટે સૌથી વધારે તકલીફ છે તો આ છે.
અચ્છા, ખાસ કરીને ઝરપરા ગામ નહીં, પરંતુ હું તો આપના, કેમ કે તમે તમારા પિતાશ્રી એક મોટા નેતા હતા, કારણ કે લોકોની પીડા સમજનાર નેતા હતા, ત્યારે મુંદ્રા તાલુકાના લેખે મુંદ્રા તાલુકાના ખેડૂતો માટે, રોજગારો માટે આપ શું અપીલ કરશો કે કોંગ્રેસને મત શું કામ આપે એમ?
કોંગ્રેસને મત એટલે આપે કે ઔદ્યોગિક એરિયા છે, એમાં ગેસ લાઈન હોય તો ખેડૂતોનો ભોગે જાય છે, ઇલેક્ટ્રિક હાઈડ લાઈનો છે એ ખેડૂતોના ભોગે. વિકાસ થાય તો માત્ર એકથી બે જણાનો થાય છે, એમાં આખા ખેડૂતોના ભોગે વિકાસ હોવો જોઈએ નહીં. એટલી અમારી સૌથી પ્રાયોરિટી રહેશે. જે હમણાં આ બધા પ્રત્યે વાગુરામાં જે બન્યો ફાચરિયા છે, આ છે, એમાં પ્રત્યે કોંગ્રેસે પૂરેપૂરી લડત આપી અનલીગલી કામને રોક્યો છે. એના માટે ત્રણ ત્રણ મહેનત કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈએ એના માટે આપશ્રીને આખા તાલુકા, જિલ્લા, રાજ્ય સુધી આ લડાઈ જે નોંધ લેવાની છે.
ત્યારબાદ હાલ જ એક મહિના જેવો સમય થયો છે, વિરમભાઈ ગઢવી જે લડાયક નેતા એક અહીંના રહેવાસી છે, એ તાલુકા પ્રમુખ બન્યા છે અને એમની સાથે અમે ફર્યા પણ છીએ, કારણ કે એમની જે લોકચાહના છે એક પ્રતિનિધિ તરીકે, કારણ કે લડાયક નેતા, જમીની નેતા તરીકે એમની છબી છે. પરંતુ એક ઘણા એવા યુવાનો પણ એમની સાથે છે, ધારાશાસ્ત્રી છે. ખાસ કરીને આપે એક વાત કરી કે દેશના વડાપ્રધાન મણિપુર નથી જઈ શકતા, દેશના વડાપ્રધાન અને સ્થળ સ્થળ ઉપર નથી જઈ શકતા અને વિદેશ ફરી રહ્યા છે, તો તમને નથી લાગતું કે દેશના વડાપ્રધાન છે વિકાસ તો કર્યો છે ને?
વિકાસ છે અને વિનાશ એ બે એક રૂપ છે. તમે કોઈ મકાનને ગીરવે રાખીને લાખોના લોન લઈ લો અને પછી તમે એમ કહો કે અમે ગાડી ખરીદી કે આ ખરીદી, આ એક વિનાશની પરિભાષા છે. હું વાત કરી કે ભારતના વડાપ્રધાન છે, કમસે કમ એની એક પદની ગરિમા છે, એક દેશના વડાપ્રધાન છે, એની એક મર્યાદા હોય, પદની હોય. જ્યાં જ્યાં પ્રજાને કંઈ નુકસાન થાય, જ્યાં જ્યાં પ્રજા કે હિત રીતે કંઈ થાય ત્યારે જરૂર છે કે વડાપ્રધાન ત્યાં જવું જોઈએ, પબ્લિકને આશ્વાસન આપવું જોઈએ. પણ આપણી પાસે તો ઉલટું થઈ ગયું છે ભારતમાં. જ્યાં જરૂર છે વડાપ્રધાને ત્યાં જતા નથી, જ્યાં કામ નથી કરતા તો ખોટા જસ ખાવા માટે ઉપડી પડે છે. ત્યાં બર રોજે રોજ કહીએ તો રોજે રોજ, કલાકે કલાકે તો કલાક બધા જાય જ છે ત્યાં. પણ જ્યાં જરૂર છે કે મણિપુરમાં આટલું મોટું કાંડ થઈ ગયો તો કમસે કમ સાત મહિનામાં એક વખત જઈને કહેવું તો જોઈએ કે હું દેશનો વડાપ્રધાન છું, હું તમારી સાથે છું, આશા રાખું છું કે જલ્દીથી આનામાં કાયદાકીય રીતે પગલાં લઈ ફરીથી મણિપુરમાં શાંતિ થાય એવી એને ખાતરી આપવી જોઈએ.
અચ્છા, ખાસ કરીને મુંદ્રા તાલુકા કોંગ્રેસને મત શું કામ આપે? એવું શું કોંગ્રેસે કામ કર્યું છે કે જે પ્રેરિત થાય કોંગ્રેસ?
મુંદ્રા તાલુકાની અંદર વર્ષોથી, કેટલા વર્ષો થઈ ગયા કે સાંસદ બીજેપીના જ છે. હવે ક્યારેક તો આ બદલાવ આવવો જોઈએ. સામાન્ય માણસોને આટલી મોટી કંપની હોય, સ્થાનિક લોકોને કાંઈ ન મળતું હોય. આજે તમે જોઈ લો ને કેટલા બધા રિપોર્ટો છે કે સ્થાનિકોને કાંઈ નહીં. સ્થાનિકો માણસોને જો રોજગાર મળે છે તો ફક્ત મજદૂરી માટે, કોન્ટ્રાક્ટ બેઝ માટે, એ પણ પેટા કોન્ટ્રાક્ટમાં. સીધી રીતે કોઈ એને લાભ થાય, સીધી રીતે કોઈ એને મળે એવું કાંઈ નથી મળતું. હવે એક એનો અંત હોવું જોઈએ. હવે એથી એક પ્રોસેસ નવી થવી જોઈએ કે ભાઈ સ્થાનિકો કોઈ વાત કરે, સ્થાનિકો લોકોને મળે. અહીંયા જે છે ગામડાની અંદર જે ગૌચરો જમીન ઉપર કંપનીના એન can પ્રકારે દબાણ કરી અને કંપની નવી નવી પ્રકૃતિ અપનાવી અને જમીન હડપવા માંગે છે, એ જમીનો એને પરત મળે અને ફરીથી વરી જે ગામની અંદર જે મૂળ જે છે આખા તાલુકાની તાસીર ખેતી આધારિત, એને પ્રોત્સાહન મળે. અહીંયાના સ્થાનિક માણસોને કંપની જેટલી પણ આવી છે, કારણ કે કંપની આવે છે એની સાથે નફો થાય છે એટલું નુકસાન થાય છે. સ્થાનિક પબ્લિકોની જે પર્યાવરણ જે મુશ્કેલી ઊભી થાય છે, હવે પર્યાવરણમાં જે પ્રદૂષણ આપણે સહન કરીએ અને લાભ કોઈ બહાર ના લઈ જાય એ વસ્તુ પર યોગ્ય નથી. એટલે સ્થાનિકોને અપીલ કરીશ કે તમારી પાસે કંપની છે અને પર્યાવરણનું જે પ્રદૂષણ છે તમે ભોગવો છો, તો એનો કમસે કમ તમને લાભ મળે એના માટે પરિવર્તન કરશો તો જ આ કંપનીઓ લાભ આપશે.
ખાસ કરીને મુંદ્રા એટલે કચ્છનું પેરિસ કહેવાય છે અને પેરિસનું આ મોટું ગામ મુંદ્રા, અને મુંદ્રામાં તાલુકામાં એક મોટું ગામ ઝરપરા આવતું હોય છે, તો ઝરપરાને કેટલો ફાયદો ભાજપના આવવાથી થયો છે?
ઝરપરા વર્ષોથી બીજેપી સાથે રહ્યો છે, એમાં કોઈ ના ન પાડી શકે, પરંતુ હમણાંના સમયમાં અગાઉ તાલુકા પંચાયતમાં કોંગ્રેસે સારા એવો પ્રદર્શન કર્યો છે. તમને ખબર છે, ઝરપરા ગામ એમ ના ન પાડી શકાય કે બીજે બીજેપી સાથે રહ્યો છે, પરંતુ હમણાંના સમયમાં સારી એવી કોંગ્રેસે ટક્કર આપી છે અને આ ફેરે લોકસભામાં પણ અમને મતદારો પ્રત્યે એવો વિશ્વાસ છે કે આ ફેરે ઝરપરામાં સારા એવો પ્રદર્શન કોંગ્રેસ પાર્ટી કરશે.
ત્યારબાદ આપણી સાથે પ્રમુખ શ્રી વિરમભાઈ વિરમભાઈ ગઢવી છે અને ખુદ એક લડાયક નેતા છે, કારણ કે સંગઠિત થઈને, કારણ કે અમુક ઘણા એવા રાજકીય કામો હોય છે કે લોક સંગઠિતમાં ચાલે છે, કોઈક નેતામાં ચાલે છે, તો દરેક પ્રકાશમાં ચાલતો. ત્યારે મારી સાથે આ વિરમભાઈ ગઢવી એક આ એવું નામ છે, આમ તો ખરેખર નામના મોહતાજ નથી. એક લડત મેં એમની જોયેલી છે, જ્યારે ખેડૂતને બિપરજોય વાવાઝોડામાં જ્યારે લોકોને નુકસાન થયું ત્યારે પણ તે આગળ હતા, જ્યારે કિસાન આંદોલન થતું હતું ત્યારે પણ તેમની ટીમ લઈને એ બહુ સારી ફાઇટ આપી છે. પરંતુ જ્યારે આપ રાજકીયમાં જ્યારે આવતા હો, રાજકારણમાં આવતા હો, રાજકારણમાં સૌથી પહેલે કાર્યકર્તાને સાચવવાના હોય, ઘણા એવા પ્રશ્નો કાર્યકર્તાના હોય છે, તો આ ટીમને લઈને ચાલવા માટે કેટલી તકલીફ પડતી હોય છે અને કઈ રીતે ચાલો છો તમે?
સંગઠનની જો વાત કરીએ ને તો સંગઠન હંમેશા જે એની કેડર છે એ કેડર જો મજબૂત હોય જો પોતાની, તો એ જે માસ લોકો છે બાકીના એ તો પછી આપમેળે પોતાની રીતે જોડાતા જ હોય છે. પરંતુ ક્યારેક ક્યારેક એવું બને કે પક્ષની અંદર કદાચ કોઈ વ્યક્તિ એવા આવી જતા હોય છે જે ખાલી પોતા પૂરતું જ પાર્ટીને સીમિત રાખતા હોય છે, ત્યારે એ નુકસાન પાર્ટીને પણ થતું હોય છે અને લાંબે ગાળે વ્યક્તિને પણ થતું હોય છે. પરંતુ અત્યારે જે રીતે ઓચિંતી અમને જવાબદારી મળી છે એ જવાબદારીમાં તમે જુઓ છો અત્યારે મહિનો દોઢનો જ સમય થયો છે હજી, અને અમારી ટીમ અત્યારે ખૂબ સારી રીતે કામ કરી રહી છે. એ આ અત્યારે આ જમીની હકીકત છે.
અચ્છા, ખાસ કરીને રાહુલ ગાંધી અને નરેન્દ્ર મોદી, આ બંનેમાં તમે શું તફાવત જોઈ રહ્યા છો?
એમાં તો ઘણું બધું તફાવત છે.
એક લીડર એવા છે કે જે કાયમ સત્તાની સાથે હતા, તેમ છતાં એમને સત્તા સ્પર્શ નથી કરતી. અને એક લીડર એવા છે જે પોતાને ખૂબ ગરીબ, ખૂબ લોકોની સાથે રહેલા અને આપણે જેને કહીએ ને કે જમીની નેતા બતાવવાની જે કોશિશ કરતા હતા, એ નેતા આજે દસ વર્ષની અંદર પત્રકારની સામે સવાલ જવાબ પણ નથી કરી શક્યા, એક પ્રેસ કોન્ફરન્સ નથી કરી એમણે. એ લોકો આખા દેશની પરિસ્થિતિ જોઈ અને એના વિશે કોઈ ચર્ચા નથી કરતા. એ ચર્ચા આખી હવા હવાઈ ચર્ચા કરે છે. એ ચર્ચા કરે છે પહેલાં સિત્તેર વર્ષ પહેલાં જૂની વાતોની, એ ચર્ચા કરે છે લોકોને કેમ ઉશ્કેરવા ધાર્મિક રાજકારણીઓની, એ ચર્ચા અત્યારે કરે છે કે અમે જો નહીં હોઈએ તો આ દેશ આખું બગડી જશે, દેશ આખું લૂંટાઈ જશે. તમારી તો સત્તાને કેટલો સમય થયો છે એમ? એમની સત્તાને દસ વર્ષ થયા છે, એમની પહેલાં એમની કદાચ સત્તા હશે તો સાત આઠ વર્ષ પહેલાંની સત્તા હશે. અને દેશની જ્યારે આપણને આઝાદી મળી ત્યારે આપણી અર્થવ્યવસ્થા ક્યાં હતી અને જ્યારે મનમોહનસિંહે તમને સોંપી સત્તા ત્યારે દેશની અર્થવ્યવસ્થા ક્યાં હતી એ આંકડા બધા બતાવે છે. તો જે રાહુલ ગાંધીનું નેચર છે એ નેચર પ્રજાલક્ષી છે. ભટ્ટા પરસોલની લડાઈના અંતે એમણે જે જમીન અધિનિયમ બનાવ્યો બે હજાર ચૌદ, એના દ્વારા આજે અહીંયા પણ ખેડૂતોને જો જંત્રીના ચાર ગણા ભાવ મળતા હોય તો એ રાહુલ ગાંધીને આભારી છે. અત્યારે મનરેગા જે યોજના શરૂ થઈ અને મજદૂરોને ફરજિયાત બસો દિવસનું કામ મળ્યો એ પણ એમની જ દેન છે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન જે માહિતીનો અધિકાર મળ્યો એ પણ એમની જ દેન છે. અને એજ્યુકેશનની અંદર જે ફરજિયાત શિક્ષણ મળી રહે લોકોને એના માટે પ્રાઇવેટ શિક્ષણ ઉપર જે પ્રાઇવેટ સ્કૂલો હતી એમને પણ કમ્પલસરી કર્યું એમણે કે તમારે ભણાવવા જ પડશે છોકરાઓને. તો આ એક આખી એમની નીતિ એવી હતી જે પ્રજાલક્ષી નીતિ હતી. જ્યારે મોદી સાહેબની નીતિ એવી છે કે ઉદ્યોગલક્ષી અથવા તો એમના મળતિયાલક્ષી, જે એમની પાર્ટી સાથે જેમનું લાગે વળગે છે એવા લોકોને કેમ વધારે ફાયદો થાય અને ખાસ કરીને પોતાની પ્રસિદ્ધિ એક જ વ્યક્તિની, તો જે વ્યક્તિ આધારિત એમનું રાજકારણ છે એ દેશ માટે ખૂબ ઘાતક છે. અને એનું જે આ પરિણામ છે અત્યારે જે આપણે આટલી બધી ચર્ચા કરી કે મહિલાઓ ઉપર ગમે તેવા એ આક્ષેપો કરે છે, અને એના પછી લુલા બચાવમાં એની પાસે જ્યારે કાંઈ ન મળે ત્યારે એ એ આખી ભૂતકાળની વાતો યાદ કરાવે કે ત્યારે આમ થયું ને ત્યારે આમ થયું. તો આ પ્રધાનમંત્રીને શોભે એવી વાતો નથી. અને રાહુલજી જમીન ઉપર પોતાને સાબિત કરી દીધું છે છેલ્લા દસ વર્ષમાં સત્તા ન હોવા છતાંય કે આ એક જમીની નેતા છે અને પ્રજાલક્ષી કામો કરી શકશે.
ખાસ કરીને જ્યારે આપણે વાત કરી કે જમીની નેતા છે, તમે ન્યાય યાત્રા કરી, ભારત જોડો યાત્રા કરી, તો એ ઘણી એવી વિધાનસભાની સીટોમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની સીટો ગુમાવવી પડશે, કોંગ્રેસને રાજ્ય હારવું પડે છે. તો ક્યાંક ને ક્યાંક જે તમે લઈને નીકળો છો, જે તમારા વિઝનો છે, વિઝન લોકો સુધી પહોંચતા નથી કે શું લોકો કોંગ્રેસને મત આપવા માંગતા નથી?
જો આમાં બે અલગ અલગ વાતો છે. કોંગ્રેસ પોતાના વિઝન કોના દ્વારા પહોંચાડે એમ? મીડિયા મારફતે અથવા તો સોશિયલ મીડિયા મારફતે. એ આખે આખું અત્યારે મીડિયા સરકારના હાથમાં છે. તમને ખ્યાલ હશે કે અત્યારે ટ્વિટર, જેને હવે એક્સ આપણે કહીએ છીએ, એના માલિકે એવું કહ્યું કે અમે જાણીએ છીએ કે આ ખોટું થઈ રહ્યું છે, તેમ છતાંય સરકાર એવા નિયમ બનાવે છે કે અમને એ કરવું પડે છે. બીજી બાજુ તમે જુઓ, અત્યારે ચૂંટણી ફંડ જે એમણે લીધું છે જેમની જેમની પાસેથી, એને દબાવવા એમણે આટલા બધા પ્રયત્નો કર્યા, તેમ છતાંય જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા બહાર પડ્યું છે ત્યારે આપ જુઓ છો કે એ લોકો કેટલો પૈસાનો દુરુપયોગ કરી અને સત્તા મેળવવા માટેના પ્રયત્નો કરે છે. પરંતુ આ એવું નથી કે સત્તા બે વર્ષ પાંચ વર્ષ ન મળે એનાથી કોઈ હતાશ થઈ જશે એમ. કોંગ્રેસ ઘણી જૂની પાર્ટી છે, કાયમ લડતી આવી છે, લડી લડીને તો એ સત્તામાં આવી હતી અને અત્યારે બે વર્ષ સત્તા ન મળી કદાચ અમને અત્યારે આ યાત્રા પછી, પરંતુ એવું નથી. અત્યારે તમે દેશની અંદર જુઓ છો કે આ ગુજરાતની અંદર તો એમણે ભૂલ કરી છે ને એનો એમને સામનો કરવો જ પડે છે, પરંતુ રાજસ્થાનની અંદર જાઓ તમે, ઉત્તર પ્રદેશની અંદર જાઓ તમે, કર્ણાટકની અંદર જાઓ, ગમે ત્યાં જાઓ દેશમાં, મહારાષ્ટ્રની અંદર જાઓ, બિહારની અંદર જાઓ, આખા દેશની અંદર એમના વિરુદ્ધ વાતાવરણ ઊભું થયેલું છે. પરંતુ એ પૈસાના જોરે, પોતાની પાસે સત્તા છે એના જોરે, યેન કેન પ્રકારે લોકોને દબાવી, લોકોને ભ્રમિત કરી અને મત મેળવવાના જે પ્રયત્નો કરે છે એ બહુ લાંબો સમય નહીં ચાલે. આ સમય છે, હવા એક બાજુ વહેતી હોય અને ઓચીતી પલટી પણ જાય છે. અને અત્યારે જે દેખાઈ રહ્યું છે વાતાવરણ એ પ્રમાણે અમને પૂરો ભરોસો છે કે આગલી સરકાર ઇન્ડિયા ગઠબંધનની હશે.
આ છેલ્લી વાત કરું, આપ તો એક નેતા છો એટલે તમે તમારા પક્ષની વાત રાખો, પરંતુ જ્યારે ચૂંટણી આવતી હોય છે સાહેબ, એક વોટર તરીકે મતદાન કરવા માટે હજી સુધી પણ લોકો આપણા ભારતમાં સાઠ ટકા કે સિત્તેર ટકા વોટિંગ થતું હોય છે અને ઘણા એવા વોટરો છે કે ભાઈ મારા એક મતથી શું ફરક પડશે, કારણ કે બૂથ સુધી પહોંચતા નથી, કાં તો કોઈ એને પહોંચાડી શકતા નથી. એવા મતદારોને, કારણ કે એક આપ લડાયક નેતા તરીકે એવા મતદારોને શું મેસેજ કહેશો કે તમે તમારા વહેલી સવારે અને વહેલી તકે મતદાન કરો?
લોકોને અપીલ કરશું કે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર તમારો એક મત આખા દેશના ભવિષ્યને બંને બાજુ લઈ શકે છે. ઉજ્જવળ ભવિષ્ય પણ એ જ મત લાવે છે અને વિનાશકારી ભવિષ્ય પણ એ જ મત લાવશે. એટલે બધા મતદારોને અમારી એક અપીલ છે કે ગમે તેવી ગરમી હોય, ગમે તેવી કઠિનાઈ હોય, એની વચ્ચે પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. રહી વાત લોકોનો ઉત્સાહ શા માટે નથી, તો જ્યારે રાજકીય લોકોથી એ કંટાળી જતા હોય, આખો દિવસ જૂઠું સાંભળી સાંભળીને કે આ લોકો કાંઈ કરતા નથી ને જૂઠું જ બોલ્યા કરે છે, ત્યારે એક હતાશાનો વાતાવરણ ફેલાય છે અને લોકશાહી ઉપર એમનો ભરોસો ઉડી જાય છે કે આપણે મત તો એમને આપીએ છીએ, પરંતુ આ લોકો તો ખોટું કરી, જે ચંડીગઢનો દ્રષ્ટાંત છે આપણી સામે, ખોટું કરીને પણ સત્તા તો લઈ જ લે છે. એટલે જે હતભાગી માનસિકતા ઊભી થઈ છે અત્યારે કે ઉત્સાહ નથી ચૂંટણી પ્રત્યેનો, એના માટે પણ આ સરકાર જવાબદાર છે. લોકોને વિશ્વાસ ક્યારે આવે કે એ લોકો મત દઈ આવે જે એમનો મેનિફેસ્ટો હોય એના આધારે, અને એ મેનિફેસ્ટોના આધારે જ્યારે કામ ન થાય ત્યારે લોકોને એવું લાગે કે આપણાથી છેતરપિંડી થઈ છે, એક વસ્તુ બતાવી હતી અને હવે બીજી વસ્તુ થઈ રહી છે. તો જે કંઈ પણ વચનો પક્ષો, રાજકીય નેતાઓ પ્રજાની સમક્ષ મૂકે એનામાં ઓછામાં ઓછું એંસી ટકા એની જો અમલવારી થાય તો આ પ્રજાનો વિશ્વાસ નહીં ઉડે, નહીંતર સો ટકા ધીમે ધીમે મતદાન ઘટતું જશે અને આ એક લોકતંત્ર માટે ઘાતક વસ્તુ છે. તમને જણાવી દઉં હજી પણ એક વાત કે પ્રધાનમંત્રીએ લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી હતી કે સ્માર્ટ વિલેજ બનાવશું અને સાંસદો, ધારાસભ્યો બધા ગામ ગોદ લેશે અને અમે એનો વિકાસ કરીશું. એ યોજના અત્યારે ક્યાં છે? પ્રધાનમંત્રીએ બે હજાર ચૌદમાં વચન આપેલું કે મને સો દિવસની સત્તા આપો, હું રૂપિયાને મજબૂત કરીને બતાવીશ. એ રૂપિયો અત્યારે ક્યાં છે? અત્યારે ચોર્યાસી ડોલર છે. જે એમને અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ડોલર મળ્યો હતો એ અત્યારે ચોર્યાસી રૂપિયા ડોલર છે. પછી એમણે સ્માર્ટ સિટીની વાત કરી હતી, સો સ્માર્ટ સિટી દેશની અંદર બનાવશું. એ સો સ્માર્ટ સિટી ક્યાં કને છે? એમણે વચન આપ્યું હતું કે પાંચ વર્ષની અંદર હું બુલેટ ટ્રેન દોડાવી દઈશ. એ બુલેટ ટ્રેન અત્યારે ક્યાં છે? એમણે વાત કરી કે સો દિવસની અંદર હું ગરીબી હટાવી દઈશ, મોંઘવારી હટાવી દઈશ. એની આજે પરિસ્થિતિ શું છે? એમણે વચન આપ્યું હતું બે કરોડ રોજગાર દર વર્ષે આપશું.
એ અત્યારે બેરોજગારીનો દર આઝાદી પછી સૌથી ઊંચો છે. તો આ બધા મુદ્દા છે, એનાથી પ્રજા હતોત્સાહિત થાય છે અને પછી એ વોટિંગ નથી કરતી. એના માટે પણ અમે માનશું કે આવી જે માનસિકતા છે રાજકીય લોકોની એ જ જવાબદાર છે.
તો આ હતા વિરમભાઈ અને એમના ગામની અંદર જે ઉત્સાહ અમે જોવા મળ્યો, કારણ કે મિત્રો આ ઉત્સાહ તમારો વોટિંગના સમય હોવો, કારણ કે વિરમભાઈ પોતાના પક્ષની વાત રાખશે, અન્ય પક્ષવાળા આવશે પોતાની વાત રાખશે, પરંતુ આપણે એક ભારતના વોટર છીએ, કારણ કે આપણા હાથની અંદર સાત તારીખના જ્યારે વોટિંગનું નિશાન નહીં હોય, કારણ કે જો વોટિંગ આપણે નહીં કરી અને આપણા હાથમાં જો નિશાન નહીં હોય તો આપણે કોઈને કહી શક કહેવા લાયક અધિકાર પણ આપણે નથી કે ભાઈ આ નેતાએ આ કામ કર્યું નથી. એટલે મિત્રો સાત તારીખના વહેલી તકે આપ વોટિંગ કરજો, કારણ કે આ મતદાન સમય છે, મોટામાં મોટું દાન છે. આ દાન આપણે સમગ્ર કરીશું અને વોટિંગ કરી અને ભારતની જે પણ આ સરકાર આવશે, કારણ કે તમારા મતથી જ એક સારી સરકાર આવશે, તમારા મતથી જ એક સારું ભારતનું અર્થતંત્ર વધશે. ત્યારે મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.